હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું શ્રાદ્ધ માટે દૂધપાક. તો આજે દૂધપાક છે એક નવી ટ્રીકથી બનાવવાના છીએ, એકદમ ઝટપટ બને તેવો. તો ચાલો આપણે બનાવીએ. તો તેના માટે મેં 4 ચમચી ચોખા પલાળી લીધા છે. તો આપણે એને ધોઈને પલાળી લઈશું. તો જો તમારા પાસે સમય ન હોય તો તમે 1 કલાક પહેલાં પલાળો તો પણ ચાલે. તો આપણે એ ચોખા પલાળી લીધા છે. હવે ચોખા પલળી જાય એટલે આપણે 1 ચમચી જેટલા જે ચોખા છે એને મિક્સર જારમાં ઉમેરીશું. તો તમે આ સ્ટેપ ન કરો તો પણ ચાલે, પણ આ સ્ટેપ કરવાથી જે તમારો દૂધપાક છે થોડો ઘાટો અને ઝટપટ બની જાય છે. તો આપણે 1 ચમચી જે ચોખા છે એ લીધા છે અને પલાળેલા 5થી 6 કાજુ લીધા છે. એમાં થોડુંક પાણી ઉમેરીને આપણે એક પેસ્ટ રેડી કરીશું. તો આપણી જે પેસ્ટ છે એ બની ગઈ છે. હવે આપણે દૂધ ગરમ કરવા મૂકવાનું છે, એટલે આપણે થોડુંક નીચે પાણી ઉમેરીશું અને 1 લીટર જેટલું દૂધ ઉમેર્યું છે. તો તમે 1 લીટર દૂધ હોય તો 3થી 4 ચમચી જેટલા ચોખા લેવાના. હવે આપણે થોડુંક દૂધ લઈને એમાં થોડુંક કેસર ઉમેરી દઈશું. તો કેસર પલળવા માટે સાઈડમાં મૂકી દઈશું. હવે દૂધ ગરમ કરવા મૂકીશું. તો દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને ગરમ થવા દેવાનું. તો દૂધમાં ઉભરો આવી ગયો છે. હવે આપણે એને સતત ચલાવતા રહીશું. હવે આપણે જે પલાળેલા ચોખા હતા એ ઉમેરી દઈશું અને એકદમ ફ્લેમને એકદમ લો કરીને એને ચોખાને બરાબર થવા દેવાના. તો તમે આમાં દૂધપાક હોય છે એમાં ચોખાનું પ્રમાણ એકદમ ઓછું હોય છે. તમે ખીર બનાવવાના હોય તો તમારે ચોખા વધારે લેવાના. તો આપણે એને સતત ચલાવતા જઈશું. તો તમારે ચોખા જે છે એ વચ્ચે ચેક કરતા જવાનું. તો ચોખા 80% થાય ત્યાં સુધી થવા દેવાના, પછી બીજી બધી સામગ્રી ઉમેરવાની. તો આપણે ચોખાને ચેક કરી લઈશું. તો આપણા 80% જેટલા આપણા ચોખા થઈ ગયા છે. હવે આપણે બીજી બધી સામગ્રી ઉમેરીશું. તો આપણે 1 લીટર દૂધમાં અડધી વાટકી જેટલી ખાંડ ઉમેરવાની. હવે મેં જે ચારોલી છે એને પણ 1 કલાક પહેલાં પલાળીને લીધી છે. તો આપણે બધી ચારોલી ઉમેરી દઈશું એમાં. તો તમારા જે ચોખા છે 80% થાય પછી જ તમારે બીજી બધી સામગ્રી ઉમેરવાની. હવે આપણે આને બરાબર મિક્સ કરીશું. તો ચારોલીને પણ તમે જો પલાળીને લેશો તો એ જલ્દી ચડી જશે. હવે આપણે આને મિક્સ કરતાં એકદમ સ્લો ફ્લેમ પર એને ચલાવતા જવાનું.
હવે આપણે ઇલાયચી અને જાયફળનો પાવડર લીધો છે. તો આપણે જે જાયફળ અને ઇલાયચીનો પાવડર છે ને ગળણીની મદદથી આવી રીતે ચાળી લઈશું, જેથી જે મોટા પાર્ટ હોય એ નીકળી જાય. તો તમે ન ચાળો તો પણ ચાલે, ડાયરેક્ટ તમે ઉમેરી શકો છો. તો આપણે એને ચાળીને લઈશું. હવે બરાબર મિક્સ કરતા જઈશું. તો હવે આપણે આને 10 મિનિટ જેવો બરાબર લો ફ્લેમ પર ઉકળવા દઈશું દૂધપાકને. તો આપણી 10 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે આમાં જે પેસ્ટ બનાવી હતી એ પેસ્ટ ઉમેરીશું. તમે પેસ્ટ ઉમેરશો એટલે જે દૂધપાક છે એ એકદમ ઘાટો થવા લાગશે. તો જેમ જેમ તમે એને મિક્સ કરતા જશો એમ એ ઘાટો થવા લાગશે. તો આપણે 2 મિનિટ જેવું એને થવા દઈશું. હવે આપણે જે કેસર પલાળ્યું હતું એ કેસરવાળું દૂધ ઉમેરી દઈશું એમાં. તો કેસર જે છે એ ઓપ્શનલ છે, તમે ન નાખો તો પણ ચાલે. હવે આપણે જે દૂધપાક છે એ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે દૂધપાક આપણો ઘાટો થઈ ગયો છે. હવે આપણે આમાં થોડા ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. તો જો તમે આમાં દ્રાક્ષ ઉમેરવાના હો તો જ્યારે સર્વ કરો ત્યારે જ એને પલાળેલી દ્રાક્ષ ઉમેરવાની, નહીં તો જે દૂધ છે એ ફાટી જાય. તો આપણે દ્રાક્ષને પછી ઉમેરીશું. તો મેં કાજુ બદામ અને પિસ્તા ઉમેર્યા છે. હવે આપણે એને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે જે કેસર નાખ્યું છે એનાથી જે દૂધનો કલર બદલાઈ ગયો છે. તો આપણે ફક્ત 2 મિનિટ જ ઉકાળવાનું છે એને. તો આપણે ચોખા ફરીથી ચેક કરી લઈશું. તો ચોખા પણ એકદમ બરાબર બફાઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું.
તો ગેસની ફ્લેમને ઓફ કરી દીધી છે અને આપણે એને નીચે ઉતારી લઈશું. તો આપણે દૂધપાક નીચે ઉતારી દીધો છે. હવે આપણે એમાં પલાળેલી દ્રાક્ષ ઉમેરીશું. તો દ્રાક્ષ જે છે તમે જ્યારે સર્વ કરો ત્યારે જ એને નાખવામાં ઉમેરવાની, ને તો જે દૂધ છે એ ફાટી જવાનો ડર રહે. તો આપણે બરાબર આને મિક્સ કરી દઈશું. હવે આપણે આને સર્વ કરીશું. તો તૈયાર છે આપણો. તો આપણે આને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણો શ્રાદ્ધ માટે ઝટપટ બની જાય તેવો દૂધપાક. તો આ નવી ટ્રીકથી જરૂરથી ટ્રાય કરજો, એકદમ ઝટપટ બની જશે અને એકદમ ઘાટો તૈયાર થશે. હવે આપણે આને થોડું ડ્રાયફ્રૂટથી એને ગાર્નિશ કરી દઈશું. તો ડ્રાયફ્રૂટમાં કાજુ, બદામ, પિસ્તા, તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો. તો તૈયાર છે આપણો દૂધપાક. તો જો તમે આ રીતે ન બનાવ્યો હોય તો આને જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા જ નવા નવા વીડિયો માટે સપોર્ટ કરો. Thank you for watching.